લાઇટિંગ લાઇટ બહુ છે. જો પિયુષ ને ભાઈ ને બિહારે સૈલાભાઈ. બાજુ બધું ખાવા પીવાનું છે અને આ બાજુ બધું લેવાનું છે. રખડીને થાકી ગયા એટલે કીધું સાદી સોડા પી લઈ. અને આમ જો પબ્લિક તો જો હજી અડધી રાત થઈ, થોડો ઘણો ખર્ચો એ કરાવી નથી યાર કામની. અમે ઘણા બધા આવ્યા છે, અડધા આગળ છે અમારે. તમે જોઈ શકો છો અહીંયા મંડપ ગોઠવ્યો છે. શું કહેવાય મનીષ?
રામાપીરનો મંડપ.
ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે નવા વિડીયોમાં. તો અત્યારે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને આજે જવું છે સોપાટી ઉપર. ત્યાં અમારે કહે છે કે આજે મંડપ છે, રામાપીરનો થંભ ઊભો થાય છે. તો આપણે ઘણો સમય ત્યાં જોવાઈ ગયા નથી. હું હાવ નાની હતી ને ત્યારે જોયો હતો. અને સોપાટી ઉપર તો અમારે ઘણી ફેરું થાય છે, પણ હું પહેલી વખત જાઉં છું અને આજે બહુ મજા આવશે, કેમ કે રાતનું છે બધું, દિવસનું છે નહીં. નકર ક્યારેક ક્યારેક સવારે હોતન હોય મંડપનું, પણ આજે તો સવારે નથી, આજે રાતનું છે. તો મજા આવશે, વીડિયો બન્યા રહેજો, બહુ મજા આવશે. ફાઇનલી અમે સોપાટી ઉપર આવી ગયા છે અને અત્યારે તો એવું લાગે છે કે મેળા જેવું છે. હાવ જોવો તો ખરા, અંદર હજી જવું છે, તમને બતાવીશ, મેળા જેવું લાગે છે. તો અંદર જાય પછી ક્યાંક જોવી કે હું હું છે. કોઈ દી આવ્યા નથી, પહેલી વખત આવ્યા છે એટલે અંદર જઈને જોવી. એ જો ફાઇનલી મેળામાં રખડી છીએ. થોડો ઘણો ખર્ચ, આ મેળો જ કહેવાય, થોડો ઘણો મનીષ આગળ ખર્ચો કરાવો.
મંડપ.
આ મેળો જ કહેવાય ને. જો મનીષ, પબ્લિક કેવડી છે.
મંડપ છે મંડપ.
મંડપ તો છે પણ મેળો કહેવાય ને. જો પબ્લિક કેવડી છે, થોડો ઘણો ખર્ચો કરાવી નથી યાર કા મનીષ. અમે ઘણા બધા આવ્યા છે, અડધા આગળ છે અમારી. તો આપણે જાય મંડપ આગળ પૂગી ગયા છે. જો તમે જોઈ શકો છો અહીંયા મંડપ ગોઠવ્યો છે. શું કહેવાય મનીષ?
રામાપીરનો મંડપ.
જો અહીંયા રાખ્યો છે.
થંભ.
હા, હવે બોયલા કે થંભ. જો પબ્લિક જો અત્યારે કેવડી છે, પબ્લિક તો જો કેવડી બધી છે. મેળો ભરાણો એવું જ છે. જો કેવું જો હજી દેખાય છે સરસ. લાઈટ બહુ છે. જો પિયુષ ને ભાઈ ને બિહારે સૈલાભાઈ.
ફોકસ કરી લેવાય એટલે હે લાઈટ આપશે.
આ મેળામાં તો બહુ મજા આવે છે. આમ તો રામાપીર નો થંભ ઊભો થયો છે, પણ આમ મેળા જેવું લાગે ને એટલે મારે મેળો જ બોલાય છે. જો એવું જ લાગે. જો કેવું સરસ છે, જો મજા આવે એવું છે ને. જુઓ પબ્લિક બહુ છે. આ હાઈતમ આઈટમ નો મેળો આપણે કર્યો નતો ને એટલે અમે કર્યો
અત્યારે તો આપણે વરસાદ ચાલુ હતો ને એટલે અત્યારે આવી ગયા.
હા, વરસાદ એક દિવસ કર્યો હતો ને. પબ્લિક જો કેવી છે અત્યારે. જો કઈક અલગ જ છે આ બાજુ જોવાનું ને પબ્લિક જો કેવી છે. આ બાજુ બધું ખાવા પીવાનું છે ને આ બાજુ બધું લેવાનું છે. રખડી રખડીને થાકી ગયા એટલે કીધું સાદી સોડા પી લઈ. અને આમ જો પબ્લિક તો જો હજી અડધી રાત થઈ તોય પણ કીધું હવે સોડા પી લઈ. હાલો જો અત્યારે છે ને પાછી ભેળ મંગાવી છે. આ ડુકે કે ન ડુકે એ ખબર નથી. બીજી બધા મનીષ ને ખાવાની ફાકી ખાતા નહીં હમણાં હો.
નહીં હો, અમે તો બાકી ખાઈ લેવું.
નહીં જો ભેળ મંગાવી છે પણ આટલી બધી નહીં ડુકે માર કીધું એટલે હે ને થોડીક ખાવા લાગજો હો.
નહીં હો,
ના આ બધા જો નાસ્તો કરવા બેસી ગયા, કોઈ પાણી પૂરી ખાય.
સોડા આખી પાઈ દીધી.
હે
એક તો સોડા આખી પાઈ દીધી ને પાછી હવે ભેળ.
આ નહીં ડુકે એટલે તો કહું. એ વાગવા આવ્યા છે તોય જો મેળામાં જ રખડી છે. હજી આ બાજુ જગ્યા ઓછી થઈ ગઈ છે ને એટલે આ બાજુ આવી ગયા છે, નકર તો આમ ટ્રાફિકમાં હતા અમે વધારે. હવે જો ફાઇનલી ઘર બાજુ જાય છે. અને આમ જોવો તો ખરા કે હજી તો કેવડી પબ્લિક છે તોય, કેમ કે હજી સવાર લગન પબ્લિક રહેવાની છે. કેમ કે થાંભ ઊભો છે ને સવારે થવાનો, અત્યારે નથી થવાનો. અને અમે જો હવે નીકળી જાય છે ને આ મનીષે તો પાર્સલ પકડાઈ દીધું છે, મારે જ સાચવવું પડે બધું. અને અત્યારે હવે સવારે તો કાંઈ નક્કી નથી આવવાનું. અત્યારે જો હવે નીકળી જાય છે ઘર બાજુ, કેમ કે સવાર લગન તો રોકાવું પોહાય એમ નથી, અમારે ભેરા નાના છોકરા છે એટલે હવે અત્યારે નીકળી જાય છે. ફાઇનલી જો અમે હે ને મેળામાંથી આવી ગયા અને મેં કીધું આ મનીષે પાર્સલ શું લીધા, તો એને મારા બાપુ હાટું જોયડું લીધી બે. જો આ બે કલર નોખા નોખા લીધા એને, આ જોયડું લીધી. અને અત્યારે વાગવામાં તો જો 2 થવા આવ્યા છે. જો
1:30 વાગ્યો.
1:30 વાગ્યો પણ હવે હમણાં 2 વાગી જાહે. અને ફાઇનલી આ વિડીયોને પણ આપણે એન્ડ કરી દઈએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, સારો લાગ્યો હોય તો લાઈક શેર કરી દો. રામાપીરનો વિડીયો છે, લાઈક કમેન્ટ જય રામાપીર તો લખજો. તો કાલે મળશું નવા બ્લોગ સાથે. તાલગન બધા જય માતાજી.